Jamnagar મહાનગરપાલિકાના કમિશનરની આગેવાનીમાં યોજાઈ પત્રકાર પરિષદ. માર્ચ એન્ડિંગમાં મહાનગરપાલિકાને 425 રૂપિયાની આવક થઈ. પ્રોપર્ટી ટેક્સમાં 157 કરોડ, હાઉસ ટેક્સમાં 156 કરોડની આવક, હોટલ વર્કર્સમાં 31 કરોડ 11 લાખની આવક, એસ્ટેટ શાખામાં 8.56 કરોડની આવક, પ્રોફેશનલ ટેક્સ 6.30 કરોડની આવક, રેવન્યુ ગ્રાન્ટ 109.82 કરોડની આવક. રખડતા ઢોરનો પ્રશ્ન નાબૂદ કરવા માટે લેવાશે પગલાં.
123.04 કરોડ હતી અને આગળના વર્ષે 81 કરોડ, એના આગળના વર્ષે 71 કરોડ અને વચ્ચે કોરોનાના 2 વર્ષના કારણે નીચી હતી. એમ કરીને જે 60થી માંડીને 70-80 કરોડ સુધીની આવક હતી એ અત્યારે 156 કરોડે પહોંચી છે. આ ફક્ત અને ફક્ત પ્રોપર્ટી ટેક્સની આવક છે. એ ઉપરાંત વોટરની આવકની વાત કરું તો એ આવક 31.11 કરોડે પહોંચી છે. વ્હીકલ ટેક્સની વાત કરીએ તો 10.28 કરોડ અને કુલ મિલાકે આ વર્ષની રેવન્યુ ઇન્કમની વાત કરીએ તો એ 423.14 કરોડ રૂપિયા થયેલ છે, જે ગયા વર્ષે 381 કરોડ હતી, એની સામે 423 કરોડ એટલે આશરે 42 કરોડનો ઉમેરો ગયા વર્ષની સામે રેવન્યુ આવકમાં થયો છે. રેવન્યુ ખર્ચની વાત કરીએ તો જે ગયા વર્ષે 364 કરોડ હતો એ આ વર્ષે 408 કરોડ થવા પામેલ છે. આપણે એ ઉપરાંત જો કેપિટલ આવકની વાત કરીએ તો કુલ મિલાકે જામનગર મહાનગરપાલિકાની આવક આ વર્ષે 895 કરોડ રૂપિયા થયેલ છે, જે ગયા વર્ષે 853 કરોડ રૂપિયા હતી. અને આની સામે રેવન્યુ ખર્ચ 408 કરોડ અને કેપિટલ ખર્ચ 500 કરોડ રૂપિયા થયેલ છે. એટલે
ફાઇનાન્શિયલ યર એટલે કે 2024-25ના ફાઇનાન્શિયલ યરમાં પ્રોપર્ટી ટેક્સના આંકડાની આપણે વાત જો કરીએ તો ગયા વર્ષે 31 માર્ચ અંતિમ ટેક્સનો આંકડો 123 કરોડ હતો, એની સામે આ વર્ષે આશરે 157 કરોડની રિકવરી થઈ છે, જે આશરે 27થી 28% જેટલો વધારો સૂચવે છે. ઓવરઓલ પણ તમામ પ્રકારના વેરાઓમાં વધતા ઓછા અંશે સારી એવી આવક થયેલ છે અને જામનગરની જાગૃત જનતાએ આ વર્ષે આપણને ખૂબ સારો સહયોગ આપેલ છે. જે લોકોએ ટેક્સ ભર્યા છે એ સૌનો આ તબક્કે હું આભાર માનું છું અને હજુ પણ જે લોકોએ ટેક્સ નથી ભર્યા એ લોકોને મારી અનુરોધ અને વિનંતી છે કે આગામી સમયમાં ઝડપભેર ટેક્સ ભરી દેવા, કે જેથી આપને વ્યાજનો પણ સામનો ના કરવો પડે, ઓછો વ્યાજ ભરવું પડે અને સખ્તીના પગલાઓનો પણ આપને તકલીફ કોઈ ન પડે એવી અમારી વિનંતી છે.
સર, ગયા વર્ષ કરતાં આ વર્ષે કેટલું ટેક્સમાં વધારો?
આશરે 27-28% જેવો વધારો છે. ગયા વર્ષે 123 કરોડ હતું, જે આ વખતે 157 કરોડ છે.
વ્યાજ બાકી છે 170.
સાહેબ, એના માટે કોઈ વ્યૂહરચના, કોઈ એવો પ્લાનિંગ કે એ પૈસા
એટલે વ્યૂહરચના એટલે આપણે તમે પ્રેસમાં જ છો એટલે આપણે અત્યારે સાંકેતિક કબજા નોટિસો હમણાં રિસન્ટલી છેલ્લા એક મહિનાની જોઈએ તો 687 જેટલા મોટા બાકીદારો હતા, એની તમામ મિલકતો આપણે સાંકેતિક કબજામાં લીધેલ છે અને સિટી સર્વેમાં આપણો લિયન દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરેલ છે. અને આ ઉપરાંત એમાં સાંકેતિક કબજામાં રેલવેનો પણ સમાવેશ થઈ જાય છે, જે સૌથી મોટા બાકીદાર છે મહાનગરપાલિકાના. અને આ પ્રક્રિયા છે એ હવે સતત ચાલુ રહેશે. આપણે સ્થળ ઉપર જઈ અને દિવસની અંદર માંડ 8-10 મિલકત સીલ થતી. આ jamnagar કોર્પોરેશન પહેલું છે જેને આ સાંકેતિક કબજાનું ચાલુ કરેલ છે અને સ્થળ ઉપર જવાની જગ્યાએ આપણે એને મિલકતોને અહીંયાથી જ આપણે બેઠા બેઠા એને સાંકેતિક કબજામાં લઈ અને સિટી સર્વેમાં આપણે લિયન માર્ક કરીએ છીએ. અને આ પ્રક્રિયા હજી એપ્રિલથી ઓનવર્ડ્સ અમે ચાલુ જ રાખવાના છીએ અને હજી જેટલા મોટા બાકીદારો છે એ બધાનું આ જ પ્રકારે મિલકતો છે એ સાંકેતિક કબજા.